નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ભરૂચથી ભરૂચ જિલ્લાની જંબુસર નગરપાલિકાના વોર્ડ નંબર 1ની સાગરપુત્ર સોસાયટીમાં વકરી ગટરના પાણીની સમસ્યા. સાગરનગર સોસાયટીના રહીશોએ અગાઉ 16 ફેબ્રુઆરીએ આવી રહેલ વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણીમાં મત આપવાનો બહિષ્કાર કરવાની આપી છે ચીમકી. સાગરનગર સોસાયટીમાં સાગરપુત્રો એટલે કે માછી સમાજના લોકો રહેતા હોય, હાલ લગ્નસરાની સિઝન હોય, લોકોને ઉભરાતી ગટરના પાણી રસ્તા પર આવતા હોય, ગંદકી રોગચાળાની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. મીડિયાને શરણે આવતા રહીશોએ જણાવ્યું કે ગટરના પાણીથી લોકોને ચામડીના રોગોની સમસ્યા પણ ઉદ્ભવે છે. સાગરપુત્ર સોસાયટીના રહીશોનો જંબુસર નગરપાલિકા પર આક્ષેપ છે. 7-8 વાર અરજીઓ આપવા છતાં પાલિકાના જાળી ચામડીના કર્મચારીઓને કોઈ અસર જ થતી નથી. નગરપાલિકાના આળસુ કર્મચારીઓ આવે છે, આમ તેમ સળિયા મારી રોજ ઊભો કરી જતા રહે છે. બીજું કે સુરતથી આવેલ પ્રેશર મશીન માટે પણ વારંવાર રજૂઆત કરેલ છતાં આવેલા નથી. સુરતથી આવેલ પ્રેશર મશીનવાળા પણ પૈસા માંગતા હોય, પૈસા આપેલ છતાં ગટરમાં પ્રેશર મારવા આવેલ નથી. અહીંયા ખાસ ઉલ્લેખનીય બાબત એ છે કે વોર્ડ નંબર 1ની પેનલમાં ચૂંટાયેલા નગરપાલિકા સદસ્ય અને નગરપાલિકા ઉપપ્રમુખ સુરેશભાઈ માછીના વિસ્તારમાં જ આ સમસ્યા છે, તો જંબુસર નગરપાલિકા અને બીજા વોર્ડના વિકાસની તો શું વાત કરવી? નગરપાલિકા ઉપપ્રમુખ પોતાના વોર્ડની જ સમસ્યા હલ નથી કરી શકતા હોય તો ઉપપ્રમુખ તરીકે જંબુસર નગરપાલિકાના સમસ્યાનો હલ કેવી રીતે કરી શકે એ તો હવે જોવાનું જ રહ્યું, એવું જંબુસર નગરની જાહેર જનતા અને રહીશોમાં ચર્ચાઈ રહ્યું છે. બીજું કે વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણી આવી રહેલ હોય અને વિરોધ પક્ષ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી જીતના ઢોલ વગાડી દાવા કરી રહી હોય છે, ત્યારે એ જોવું રહ્યું કે રાજકીય પાર્ટીઓના જીતના દાવા સાચા પડે છે કે પછી પોકળ સાબિત થાય છે, કે પછી સાગરપુત્ર સોસાયટીની ગટરની કાયમી સમસ્યા હલ થાય છે કે નહીં, એ તો હવે જોવાનું જ રહ્યું. Reporter Avi Saiyed, Tahelka news, Jambusar, Bharuch.
Kumar Rameshbhai છે. હું રહું છું સાગર સોસાયટીમાં. કેટલા વખતથી અવારનવાર ગટરો અહીંયા ઉભરાય છે અને અમે લેખિત અને મૌખિક અવારનવાર અરજી આપતા જ રહીએ છીએ. આવે છે ખરા, પણ આવે છે ખરા, પરંતુ બે બે મિનિટમાં સાફ કરીને નાહી જાય છે અને બે બે ફૂટની ગટરો બનાવેલી છે.
પણ કોઈ ધ્યાન નહીં આપતું.
અને મત હવે આવનારા સમયમાં 1.5 મહિનામાં પેટા ચૂંટણી થવાની છે અને આ પેટા ચૂંટણીમાં મતદારો અહીંયા આગળ આવી આવીને અમને કહે છે કે અમે મત આપ્યું, અમને મત કોણ આપશે? તો અમે કેવી રીતે એમને મત આપીએ? અમારી કન્ડિશન જુઓ અહીંયા કેવી રીતે અમે રહીએ છીએ. અહીંયા આગળ અહીંયા અમારે ઘણી બધી તકલીફ થાય છે, છોકરાઓ બીમાર થાય છે અને બે ત્રણ લોકો છે એના પગ ખોવાઈ ગયા છે આ ગટરના પાણીથી. હવે રહેવાનું મુશ્કેલ થઈ ગયું છે અમને. અને આ પેટા ચૂંટણીમાં અમે એમનો ખુલ્લો બહિષ્કાર કરીશું. અમે કોઈને મત આપીએ પણ નહીં અને કોઈ રાજકારણ પોલિટિક્સ લોકોને અહીંયા આગળ અમે ઊભા પણ રાખીએ નહીં, કારણ કે અમને ઘણી બધી કે છેલ્લા 5, 3, 4 વર્ષથી તકલીફ પડે છે.
તો આખી સોસાયટી વાળા ગોચું ગોચું કે હરિયાત બેન છે. અમને સાગર સોસાયટીની અંદર બધા જેટલી અરજી કરે એ પ્રમાણે આવે છે સાફ કરવા, પણ 2-5 મિનિટ સળિયા લઈને આવે, 2-5 મિનિટ સળિયા મારી અને જતા રહે.
જતા રહે.
ઘરના આંગણામાં પાણી ગટરનું આવી જાય, છોકરા બીમાર થાય, છોકરા ઘરમાં ગંદકી કરે. પછી કોઈ અધિકારીઓ આવતા નહીં જોવા. આવે ગોચવેરો હોય તો ગોચવેરામાં છોકરાઓ બીમાર થાય, અમે જઈએ તો આવે હરિયા લઈને થોડાક 2-3 સળિયા નાખી ને જતા રહે.
આ ફળિયામાં ત્રણ જણના પગ ખોવાઈ ગયા.
હવે મારા પગમાં બધાને સરો લાગે, ગોચવેરો ઘરમાં આવે, ગંદકી આવે, છોકરાઓ બીમાર થાય, ઘરના મોટા વડીલ બી બીમાર થાય, દવાખાના મચ્છર પાયકાટ ઘરમાં કેટલા, પછી શું કરવું પડે?
મચ્છર બહુ પાકે. જો ના પાણી નહીં દેખાતું હોય.
આ બધા અધિકારીઓ અમારું કોઈ સાંભળવા રાજી નહીં. જ્યારે મતદાન હોય ત્યારે અમારા બાજુ જોજો, અમારા બાજુ જોજો, અમે એમના બાજુ જોઈએ તો અમારી બાજુ બી એ લોકોને જોવું જોઈએ ને.
જોવું પડે ને. હા, સાચી વાત.
કેવી રીતે અમે પછી એમની બાજુ જોઈએ?
એ તો ઝુંડા લઈ લઈને આવે.
હવે વિરોધ કરીશું આપણે.
ત્યારે પછી આવી રીતના આવી રીતે સંબંધ બગડે, એમની જોડે બધા વ્યવહારો બગડે, આપણું કોઈ કામ કરે ના તો પછી શું કરવાનું?
ચૂંટણીમાં અમે વિરોધ કરીશું.
આપણા કામ માટે તો એમને આપણે મતદાન કરતા હોય કે ચાલો આપણે આપણા સદસ્યોને લાવીએ, આપણા બાજુ જોઈ, આપણે એમના બાજુ જોઈએ. આ તો કશું જ નહીં, બસ 2-3 દિવસે 2-3 દિવસે આવે, સરી મારીને જતા રહે ઘરના આંગણે બહુ ગોચું.
એમની ગરાજ હોય તો લગ્યા હોય.
ચાલો હવે પતી ગયું બસ.
આવી જશે.
પાલિકામાં 5 કમ્પ્લેન નાખેલી છે. ગટર લાઈન બહુ ઉભરાયેલી છે. મેરેજ નજીક હતું તો મેં કંકોત્રી લઈને ત્યાં ગયેલી તો મને એવું કીધું કે થઈ જશે, પણ હજુ સુધી કોઈ આવ્યું છે નહીં. અને સળિયા મારે છે પણ પાણી જતું છે નહીં.
કે
હમણાંથી તમને હું વિડીયો બતાવું તો હાલમાં ત્યાં જેવું ને એવું પાણી નીકળે છે. જે અમારો મંડપ બાંધવાનો છે ત્યાં જ કમર પ્લોટમાં પાણી નીકળે છે. તો ત્યાંથી અમને એવું કહે છે કે મશીન બગડેલું છે. મશીન હમણાં હાલમાં ખાનપુરી ભાગોળ કામ ચાલુ છે ત્યાંનું. ત્યાંથી એવું કહે છે નગરપાલિકા પ્રેશર મશીન બગડેલું છે. અમને એવો જવાબ મળે છે ત્યાંથી.
તમે કેટલા દિવસથી અરજી આપી છે?
મેં 8 7 દિવસથી અરજી આપેલી છે. એક વખત આવી ગયા, અમારી પાસેથી પૈસા પણ લીધેલા કે તમને જે ખર્ચો અમારો ચા પાણીનો હોય તે અમને આપો. તો મમ્મીએ 200 રૂપિયા પણ આપ્યા એમના હાથમાં. હજુ સુધી ગટરનું કંઈ ઉકેલ આવેલો નથી. લગ્ન મારે નજીક છે, 11 દિવસ બાકી છે મારા લગ્નના. હું કંકોત્રી લઈને ત્યાં ગઈ હતી તો મને આવો જવાબ મળ્યો કે થઈ જશે, પણ ક્યારે થઈ જશે? 5 કમ્પ્લેન મેં ટોટલ નાખેલી છે અત્યાર સુધીમાં.
ચૂંટણી આવશે તો અમે કોઈને મત આપીએ.
ચૂંટણી આપશે તો કોઈને ઊભા નહીં રહેવા દે સોસાયટીમાં, એટલું યાદ રાખજો એમને કે.
બધી ગંદકી હોવા છતાં કોઈ અમારી વાત સાંભળતું નથી.
ધ્યાન નહીં આપતું. સારી પાણી.
એટલા માટે અમે હવે કોઈ પણ ચૂંટણીવાળા આવે અને કંઈ કહે તો અમે એનો વિરોધ કરવાના છે.